નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 25/04/2024, વાર ગુરુવાર. તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ આવી ગયા છે, તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો શરૂઆત કરીએ જાડી મગફળીથી. તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1100 રૂપિયાથી 1288 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1260 રૂપિયા, વિસાવદર માર્કેટિંગ યાર્ડની અંદર 1055થી 1221 રૂપિયા, વાંકાનેર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1050 રૂપિયા, હળવદ માર્કેટિંગ યાર્ડની અંદર 1001થી 1137 રૂપિયા, ધોરાજી માર્કેટિંગ યાર્ડની અંદર 851થી 1216 રૂપિયા, બાબરા માર્કેટિંગ યાર્ડની અંદર 1145થી 1165 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 720થી 1231 રૂપિયા, ધારી માર્કેટિંગ યાર્ડની અંદર 923થી 1112 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1200 રૂપિયા, ઉપલેટા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1175 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1100થી 1310 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 844થી 1271 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1206 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 950થી 1246 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 861થી 1366 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1170થી 1360 રૂપિયા, બોટાદ માર્કેટિંગ યાર્ડની અંદર 1045થી 1045 રૂપિયા, જસદણ માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1272 રૂપિયા, ભાવનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1040થી 1051 રૂપિયા. હવે વાત કરીએ ઝીણી મગફળીની અંદર, તો જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર 1050થી 1180 રૂપિયા, જામનગર માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1220 રૂપિયા, જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર 725થી 1241 રૂપિયા, મેંદરડા માર્કેટિંગ યાર્ડની અંદર 910થી 1100 રૂપિયા, રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર 1120થી 1245 રૂપિયા, સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડની અંદર 1000થી 1230 રૂપિયા, અમરેલી માર્કેટિંગ યાર્ડની અંદર 1092થી 1207 રૂપિયા, મહુવા માર્કેટિંગ યાર્ડની અંદર 955થી 1166 રૂપિયા, જામજોધપુર માર્કેટિંગ યાર્ડની અંદર 900થી 1200 રૂપિયા, ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર 911થી 1406 રૂપિયા, મોરબી માર્કેટિંગ યાર્ડની અંદર 1130થી 1190 રૂપિયા, કોડીનાર માર્કેટિંગ યાર્ડની અંદર 1180થી 1268 રૂપિયા, તો આ હતા આપણે તમામ માર્કેટિંગ યાર્ડના મગફળીના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.